બધું જ મળશે તમને સાહેબ, જ્યારે તમે નસીબ કરતા તમારી મહેનત પર વધારે ભરોસો કરશો. જે માણસ પોતાનો સ્વભાવ પરિસ્થિતિને અનુકૂળ બનાવી શકે એ માણસ આ જિંદગીના મંચનો સૌથી બેસ્ટ કલાકાર છે. માણસને પોતાના નસીબ કરતા પોતાની મહેનત પર વધારે ભરોસો હોવો જોઈએ. ખરાબ સમય બે પ્રકારના હોય છે સાહેબ, એક રડતા શીખવાડે અને બીજો લડતા શીખવાડે. નિરાશ ના થાવ સાહેબ, કાલનો દિવસ આજ કરતા સારો જ હશે. કોઈને મદદ કરવાની શક્તિ ના હોય ત્યારે તેના માટે પ્રાર્થના કરવી જોઈએ. લાગણીઓનું રોકાણ ખોટી જગ્યાએ ના કરશો, આવકમાં તકલીફ સિવાય બીજું કંઈ નહીં મળે. એવા લોકો સાથે રહેવું બહેતર છે સાહેબ, જે તમને જોઈને નહીં જાણીને પસંદ કરે. સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન ન હોય તો આપણને ઉગતો સૂરજ પણ આથમતો દેખાય. જિંદગીનું ગણિત છે સાહેબ, વિકલ્પો વધુ હોય ત્યાં સંબંધોની કિંમત ઘટતી જાય છે.